ઉત્તર સરદારનગર વોર્ડની છ સોસાયટીમાં પાણી પ્રશ્ન અને રસ્તાના પ્રશ્નને લઈને કોંગ્રેસ પ્રમુખને રજૂઆત કરવામાં આવતા સ્થળ મુલાકાત લઈ તંત્ર સામે આકરા પ્રહારો કોંગ્રેસના પ્રમુખે કર્યા. ઉત્તર સરદારનગર વોર્ડમાં આવેલી છ સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પાણીનો પ્રશ્ન અને રસ્તાના પ્રશ્નને લઈને સ્થાનિક લોકોએ વારંવાર મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જાણ કરવા છતાં આજથી સુધી પ્રશ્નનું નિરાકરણ આવ્યું નહોતું. જેના અનુસંધાને સ્થાનિક લોકોએ શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ સહિતના આગેવાનોને જાણ કરી હતી. જેના અનુસંધાને આ કોંગ્રેસના શહેર પ્રમુખ લાલભા ગોહિલ સહિતના આગેવાનો આ વિસ્તારમાં પહોંચ્યા હતા અને પ્રશ્નનું નિરાકરણ લાવવા માટેના તજવીજ હાથ ધરી હતી. આ સમયે શહેર પ્રમુખ લાલભા ગોહિલે શાસકો સામે આકરા પ્રહારો કર્યા હતા.
આરોર આવતો જો વેરા ભેગી, એમાં કઈ અલગ લેવાના જ ન હોય. મફત જ હોય, એમાં કઈ દેવાનું ન હોય પૈસા. ખાસ કરીને અત્યારે આપણે ભાવનગરના ઉત્તર સરદારનગર વોર્ડમાં છીએ. ઉત્તર સરદારનગર વોર્ડની પટેલ સોસાયટી છે, માતંગી મંદિરવાળો ખાંચો છે, પંચીલ સોસાયટી છે, સર્વોદય સોસાયટી છે. આ તમામ સોસાયટીના વિદ્યુત સોસાયટી છે. આ તમામ સોસાયટીના લોકોને એક વર્ષથી ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું. માતંગી મંદિરવાળો રોડની વાત કરો તો માતંગી મંદિરવાળો રોડ એક વર્ષથી ખોદી નાખેલો છે. અહીંના સ્થાનિક લોકો, જે વડીલો છે, જે માતાઓ છે, જે બહેનો છે, એને મંદિરે જવું હોય દર્શન કરવા તો એક વર્ષથી એ લોકો દર્શને નથી ગયા. તો તમે કયા પ્રકારના આ લોકોના ટેક્સ લ્યો છો? તમે મોટી મોટી મંદિરની વાત કરો છો તો આ લોકો મંદિરે નથી જઈ શકતા, એના માટે જવાબદાર કોણ? આ હું તંત્રને કહેવા માગું છું કે આ તમે ભાવનગરને કઈ સદીમાં લઈ જવા માગો છો? આ ભાવનગર ભાવેણાના મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવનગર છે અને જો આટલા વર્ષો પછી તમે શાસનમાં રહેવા છતાં આ પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડી શકતા નથી તો તમારે આ સત્તા છોડી દેવા સિવાય કોઈ વિકલ્પ નથી. તમે સત્તા છોડી દો તો બીજા લોકો કામ કરવાવાળા છે જ, તે કામ કરશે. અને ખાસ કરીને એ વાત કરું તો અહીંના લોકો આ ગંદુ પાણી પીવાથી વારંવાર બીમાર પડે છે. આના માટે જવાબદાર કોણ? જો હું તાત્કાલિક ધોરણે માંગણી કરું છું, તાત્કાલિક ધોરણે આ લોકોનો પાણીનો પ્રશ્ન, આ રોડનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આ સોસાયટીના તમામ રહીશો સાથે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભાજપ શાસી શાસિત કોર્પોરેશનની રહેશે.